એક ખાઈ હોય કે પછી રોટલી શાક બનાવવાની ઈચ્છા ન હોય તો સવાર સાંજ કે બાળકોના લંચ બોક્સ માટે હલકો તળિયા વગરની આ રેસીપી તમે ટ્રાય કરી શકો છો પાંચ થી દસ મિનિટમાં આ સાઉથ ઇન્ડિયન ટેસ્ટ નો નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે અને ઘરમાં રહેલી વસ્તુથી જ બની જાય છે પલાળવા પીસવાની કે વધારે મહેનત કરવાની ઝંઝટ વગર ઇડલી ઢોસા ને ટક્કર મારે તેવો નાસ્તો આ બને છે તો એકદમ ઇન્સ્ટન્ટ વાળો નાસ્તો બનાવવાનું ચાલો આપણે શરૂ કરીએ એ પહેલા જો વિડીયો તમને પૂરો જોયા પછી થોડો પણ પસંદ આવે તો વિડીયો એક લાઈક અને ચેનલ પર નવા હોય ને તો ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો તો આ નાસ્તો બનાવવા માટે આપણે અહીંયા પૌવા જોઈશે તો જો પૌવા અહીંયા તમે જાડા કે પાતળા કોઈ પણ લઈ શકો છો તો જો અહીંયા આપણે પૌવાને એક બાઉલમાં લઈ લીધા અને અડધો કપ જેટલા મેં અહીંયા પૌવા લીધા હતા પવાને આપણે સરસ ત્રણ પાણીથી કરી લઈએ અને પછી આપણે આગળની પ્રોસેસ તો જો અહીંયા પવા સરસ એવા ધોવાઈને રેડી થઈ ગયા છે તો હવે આપણે એમાં એડ કરીશું અડધો કપ જેટલો રવો તો જો અહીંયા અડધો કપ પવા લીધા હતા આપણે તો તમે અડધો કપ કે એનાથી વધારે કે એનાથી ઓછો તમારે જેટલો નાસ્તો બનાવવો હોય એ પ્રમાણે રવો લઈ શકો છો એવું કોઈ જ નથી કે જેટલા પવા લીધા છે એટલો જ આપણે રવો લેવાનો છે તો હવે આપણે એમાં એડ કરવાની છે છાસ તો જો હું અહીંયા છાસ લઉં છું તમે દહીંનો ઉપયોગ પણ કરી શકો છો તો જો અહીંયા એક કપ જેટલી મેં છાસ લીધી છે એમાંથી આપણે કેટલી છાસ વપરાશે એ હું તમને આગળ જણાવી દઈશ તો જો શરૂઆતમાં આપણે બધી છાસ એડ નથી કરવાની કે વધારે પણ છાસ એડ નથી કરી દેવાની બે થી ત્રણ ચમચી જેટલી છાસ એડ કરશું અને જરૂર લાગે તો આપણે આગળ પછી છાસ એડ કરી શકીએ છીએ તો જો અહીંયા જો મને હજુ અહીંયા થોડી છાશની જરૂર લાગે છે એટલે મેં બે થી ત્રણ ચમચી જેટલી ફરી પાછી એડ કરી દીધી તો જો આપણે આને એક બેટર બનાવીને રેડી નથી કરવાનું એક ફોર્મ આવે એ રીતે આપણે આને તૈયાર કરવાનું છે એટલે પહેલેથી વધારે છાસ એડ નથી કરી દેવાની તો જો અત્યારે તમને થોડું ઢીલું લાગતું હશે પણ આપણે આને રેસ્ટ આપવાનો છે કારણ કે પવા અને રવો બંને લીધા છે તો થોડી વાર રેસ્ટ આપશું તો નાસ્તો આપણો એકદમ સરસ એવો બનીને તૈયાર થશે તો હવે આપણે આને કવર કરી દઈએ અને પાંચથી સાત મિનિટનો આપણે એને રેસ્ટ આપી દઈએ અને જો નો ટાઈમ હોય તો ત્રણથી ચાર મિનિટમાં પણ તમે આનો નાસ્તો બનાવી શકો છો તો જો અહીંયા આપણે પાંચથી છ મિનિટ પછી ખોલીને ચેક કરીએ તો આપણો જે રવો છે એ સરસ એવો પલળી ગયો છે તો એમાં આપણે બે તીખા મરચાં જેને ઝીણા કટ કરીને એડ કર્યા છે એક ચમચી જેટલો મરી પાવડર એડ કર્યો છે તો વધારે મસાલા આપણે અહીંયા એડ કરવાની જરૂર નથી સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું અને બે ચપટી જેટલી આપણે હિંગ એડ કરી દીધી છે અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કર્યું છે અને અહીંયા મરીની ફ્લેવર છે એ એકદમ જોરદાર આવે છે તો મરી આપણે થોડી વધારે લેવાની છે તો અહીંયા એક ચમચી જેટલો આપણે મરીનો પાવડર એડ કરી શકીએ છીએ તો જો હવે બધી વસ્તુ એકદમ સરસ એવી મિક્સ કરી દઈએ હાથની મદદથી અને એમાં આપણે થોડા લીલા કટ કરેલા ધાણા પણ એડ કરી દીધા છે તો જોઈ શકો છો તમે આપણે જેવું એને હાથની મદદથી મિક્સ કરવા લાગ્યા એવું જ એક ડોના ફોર્મમાં આવીને રેડી થઈ ગયું છે બિલકુલ હાથમાં પણ નથી ચીપકતું અને આપણું જે વાસણ છે એમાં પણ એ બિલકુલ નથી ચીપકતું આપણો અહીંયા ડો બનીને રેડી થઈ ગયો છે આપણે જે આજે નાસ્તો બનાવીએ છીએ એમાં આપણે કોઈ જ વધારે મહેનત નથી કરવાની બસ પાણીમાં આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દેવાની છે અને આપણો નાસ્તો બનીને તૈયાર થઈ જશે તો જો ડો બનીને રેડી થઈ ગયો છે તો હવે એમાંથી આપણે આ રીતે નાની નાની સાઇઝના બોલ્સ બનાવી લઈએ તો અહીંયા તમે આને ઈડલી પણ કહી શકો છો તો અહીંયા આપણે ઈડલી મેકરની પણ જરૂર નથી પડવાની તો જો અહીંયા હાથની મદદથી આ રીતે આપણે એના બોલ્સ વાળી લેવાના છે મીડિયમ સાઇઝના વાળસુ વધારે નાના પણ નહીં અને એકદમ મોટા પણ નહીં જેથી કરીને એકદમ જલ્દીથી એ સ્ટીમ થઈ જાય તો જોઈ શકો છો તમે અહીંયા એ એકદમ હું ઇઝીથી એ બોલ્સ વાળી લઉં છું બિલકુલ હાથમાં ચીપકતો નથી આપણો ડો તો જો અહીંયા બધા બોલ્સ એ જ રીતે આપણે વાળી લેવાના છે અને બોલ્સ આપણે જે વાસણમાં રાખીએ છીએ એને આપણે થી ગ્રીસ કરી લેવાનું છે તો જો અહીંયા બધી ઇડલી આપણી બની ગઈ છે અડધો કપ રવો અને અડધો કપ પૌવામાંથી આપણી આટલી બધી ઇડલી બનીને તૈયાર થઈ ગઈ છે તો હવે આપણે એને સ્ટીમ થવા માટે રાખવાની છે તો સાઈડમાં પહેલેથી જ આપણે એક સ્ટીમર ગરમ થવા માટે રાખી દીધું હતું તો હવે આપણે જે ઈડલી બનાવી છે તેમાં રાખી દઈએ અને ઉપરથી આપણે એને કવર કરી અને પાંચથી સાત મિનિટ જેવું આપણે એને સ્ટીમ થવા દેવાનું છે અને પછી આપણે થોડી વાર માટે એને ઠંડુ થવા દઈએ અને પછી ચેક કરવાનું છે તો જો રવો એડ કર્યો છે તો રવાની કોઈ પણ વસ્તુ કરીએ એટલે તરત તરત જ આપણે એને નથી કારણ કે જો અડશું તો તૂટી જવાની બીક લાગશે પણ હલકી એવી ઠંડી થાય પછી જો હું તમને ચેક કરાવું છું તો જોઈ શકો છો એકદમ ફ્લફી અને એકદમ સેટ થઈ ગઈ છે આપણી ઈડલી બિલકુલ તૂટશે નહીં તો જોઈ શકો છો અહીંયા એકદમ ઈડલી બનીને આપણી તૈયાર થઈ ગઈ છે તો જો તો મેને આમ જ એન્જોય કરી શકો છો ગ્રીન ચટની કે પછી કેચપ સાથે ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે કારણ કે આપણે એમાં મરીની ફ્લેવર વધારે રાખી છે તો અહીંયા એકદમ જોરદાર એવી આપણી ઈડલી લાગશે અને જો તમે અત્યાર સુધીનો વિડીયો જોયો હોય અને એમાં તમને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો પ્લીઝ વિડીયોને એક લાઈક અને જો ચેનલ પર નવા હોય ને તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે તો જો અહીંયા આપણી ઇડલી મેં તમને બતાવી દીધી એકદમ ફ્લફી સોફ્ટ એવી બનીને તૈયાર થઈ છે તો હવે આપણે એનો એક ટેસ્ટીવાળો વઘાર કરીએ તો આ વઘાર કરવાથી ઇડલીનો ટેસ્ટ છે એ સો ગણો વધી જવાનો છે કારણ કે એવી રીતે આપણે આનો વઘાર કરશું વઘાર તો એકદમ સિમ્પલ જ છે પણ આપણે એમાં એક મસાલો એવો એડ કરશું જેના લીધે આપણી ઇડલીનો ટેસ્ટ સો ગણો વધી જશે તો જો ઇડલીનો વઘાર કરવા માટે અહીંયા બે ચમચી જેટલું મેં ઓઇલ લીધું છે અને અડધી ચમચી જેટલી મેં રાઈ એડ કરી છે નો ટેસ્ટ પસંદ ન હોય તો તમે સ્કીપ કરી શકો છો અને આપણે એમ રાઈને સરસ એવી ફૂટવા દઈએ રાઈ એકદમ સરસ એવી ફૂટી જાય પછી જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે તો એકદમ સિમ્પલ એવી આ ઇડલી બને છે પણ ખાવામાં એટલી બધી ટેસ્ટી લાગે છે કે જે ટ્રેડિશનલ ઇડલી છે એ પણ તમે આની સામે ભૂલી જશો તો જો રાઈ સરસ એવી થઈ ગઈ તો થોડા મીઠા લીમડાના પાન અને મરચાને આવી રીતે લાંબુ લાંબુ કટ કરીને મેં એડ કર્યું છે એક મરચું મેં લીધેલું હતું તો હવે વઘાર સરસ એવો થઈ ગયો એટલે આપણે એમાં આપણે જે બનાવીને રાખી છે એ ઈડલી એડ કરી દઈએ એકદમ સરસ એવું આપણે એને મિક્સ કરી લઈએ મિક્સ કરવામાં બિલકુલ ડરવાની જરૂર નથી બિલકુલ આપણી ઈડલી તૂટવાની નથી કારણ કે એકદમ પ્રોપર એ કૂક થઈ અને સેટ થઈ ગઈ છે તો હવે આપણે એમાં એડ કરીએ છીએ આપણો મસાલો એટલે કે પાવડર મસાલો મારી ઘણી બધી રેસીપીમાં હું આ ગનપાવડર મસાલોનો ઉપયોગ કરું છું અને ઘણા લોકો કોમેન્ટ પણ કરે છે કે આ મસાલો ક્યાં મળે છે આ કેવી રીતે બને છે તો જો આ સાઉથ ઇન્ડિયાનો એક ફેમસ મસાલો છે તો એમની રેસીપી મેં મારી ચેનલ પર પહેલેથી અપલોડ કરેલી છે તો જો આમની લિંક તમારે જોઈતી હોય તો હું નીચે આપી દઈશ તમે ચોક્કસથી ચેક કરી શકો છો અને આ મસાલો ઘરમાં રહેલી વસ્તુથી બની જાય છે અને છ મહિના સુધી તમે એને સ્ટોર પણ કરી શકો છો અને પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને કોઈ પણ સિમ્પલ એવી રેસીપીમાં એક ચમચી જો તમે આ મસાલો એડ કરી દેશો તો રેસીપીમાં જાન આવી જશે એટલો બધો ટેસ્ટી આ મસાલો બને છે તો જો અહીંયા આપણે ઇડલી ઉપર મસાલાને છાંટી દીધો અને હવે આપણે અહીંયા કોઈ જ વસ્તુ એડ કરવાની જરૂર નથી પડતી મિક્સ કરી દીધું સરસ એવું અને આ ગરમ ગરમ ઈડલીને આપણે હવે કરી છીએ એમ જ ખાશો તો તો પણ ખૂબ ટેસ્ટી લાગશે જોઈ શકો છો તમે એકદમ જોરદાર દેખાય છે આપણી ઈડલી કે જોતા જ કોઈને ખાવાનું મન થઈ જાય તો નાના મોટા બધાને પસંદ આવે એવી રેસીપી બને છે અને સાથે આપણે પણ કોઈ વધારે મહેનત કરવાની જરૂર નથી રહેતી ઓછી મહેનતે ખૂબ ટેસ્ટી એવી આપણી અહીંયા રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે